રાધનપુર શહેરમાં નગરપાલિકા દ્વારા દવાના છંટકાવની સરાહનીય કામગીરી હાથ ધરવામાં આવી. ચાંદીપુરા વાયરસને લઈ મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સહિત લોકોના પ્રશ્નોને ધ્યાને લઈ શહેરમાં રોગચાળાને નિયંત્રણમાં લાવવા કલેક્ટર, મામલતદારને પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ પ્રમુખ જયાબેન સોની, રાધનપુર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન સહિત લોકો દ્વારા રજૂઆત કરવામાં આવતા રાધનપુર શહેરમાં નગરપાલિકા દ્વારા દવાનો તાત્કાલિક છંટકાવ હાથ ધરવામાં આવ્યો હતો. પાટણ જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો પ્રથમ કેસ સરસ્વતી તાલુકાના મોટા નાયતા ખાતે નોંધાયો હતો, જે બાદ જિલ્લા આરોગ્ય વિભાગ હરકતમાં આવતા દવા છાંટવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રાધનપુરના મસાલી રોડ વિસ્તારમાં ખુલ્લી ગટરમાં બાળકી પડી જવાનો મામલો ઉગ્ર બન્યો હતો અને સ્થાનિક રહીશો સહિત લોકોએ રસ્તો રોકો આંદોલન ચલાવી વિરોધ દર્શાવ્યો હતો, જે બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું અને શહેરમાં મસાલી રોડ વિસ્તાર વોર્ડ નંબર 7માં ખુલ્લી ગટરોના ઢાંકણા ઢાંકવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.